નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખેડૂત સંવાદ કાર્યક્રમ ડોક્ટર કનુભાઈ કળસરિયાએ યોજ્યો. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે Gujarat ભરમાં જાણીતા ગાંધીવાદી વિચારધારા ધરાવતા ખેડૂત નેતા, સદભાવના ટ્રસ્ટ હોસ્પિટલના ચેરમેન માન્ય ડોક્ટર કનુભાઈ કળસરિયા સાહેબ દ્વારા ખેડૂત સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ કંપનીના બે યુનિટ, નર્મદા સિમેન્ટ લિમિટેડ અને Gujarat સિમેન્ટ વર્કર્સ, આ બંને કંપનીઓ આવેલી છે. આ બંને કંપનીઓનું માઇનિંગ લીઝ બાબરકોટ ગામમાં છે. ગામની આશરે 9000થી વધુ વીઘા જમીન આ બંને કંપનીના નામે ચાલે છે. આ બંને કંપનીઓ 40 વર્ષથી વધુ સમયથી બાબરકોટ ગામે માઇનિંગ પ્રક્રિયા કરી રહી છે, ત્યારે 7000થી વધુ વીઘા જમીન પર આ બંને કંપનીઓ દ્વારા માઇનિંગ કરી દેવામાં આવ્યું છે. બાકી રહેલ 2000થી વધુ જમીન બાબરકોટ ગામના ખેડૂતો 30 વર્ષથી વધુ સમયથી પોતાના ખેતરનો કબજો કરીને ખેતીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે આ કબજો કરેલ તમામ જમીન ખેડૂતોને પરત કેવી રીતે મળી શકે તે બાબતે ડોક્ટર કનુભાઈ કળસરિયા સાહેબ દ્વારા ગામના લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. બાબરકોટ ગામના સરપંચ અનકભાઈ સાંખટ દ્વારા આ મામલે તેમને સમજાવવામાં આવ્યું. ગામના ખેડૂતોના જણાવ્યા પ્રમાણે દિન પ્રતિદિન વધી રહેલા બંને કંપનીના અત્યાચારોને ધ્યાનમાં રાખીને ડોક્ટર કનુભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી બાબરકોટ ગામના ખેડૂતોએ દર્શાવી હતી.
આજરોજ બાબરકોટ ગામે UltraTech cement unit, Narmada cement અને UltraTech unit GCW Gujarat cement workers, આ બંને કંપનીઓ બાબરકોટ ગામે છેલ્લા 40એક વર્ષથી કાર્યરત છે અને આ બંને કંપનીનું માઇનિંગ લીઝ બાબરકોટ ગામે આવેલ છે. ત્યારે આ બંને કંપનીઓએ અમારા ગામની જમીન આશરે 9000થી વધુ વીઘા જમીન એમણે ખરીદેલી છે. તેમાંથી સંપાદન કરેલી જમીન કેટલીક છે, કેટલીક સીઆરઝેડમાં આવતી જમીનો છે અને એમાંથી કેટલીક દસ્તાવેજના માધ્યમથી પણ ખરીદેલ જમીનો છે. ત્યારે તાજેતરમાં જ દિન પ્રતિદિન છેલ્લા 1-2 વર્ષથી આ બંને કંપનીનો ત્રાસ છે એ ખૂબ વધી રહ્યો હોય, ત્યારે એને ધ્યાનમાં રાખીને આજરોજ મહુવા સદભાવના હોસ્પિટલના અધ્યક્ષ શ્રી ડૉક્ટર કનુભાઈ કલસરિયા સાહેબ બાબરકોટ ગામે પધારેલ. એમણે ગામના ખેડૂતોને પોતાને જે કબજો સંભાળીને બેઠા છે એની જમીન છે એને પરત કઈ રીતે મળે એનું માર્ગદર્શન આપવામાં આવેલ. ગામનો બહોળા જનસમુદાયનો ખૂબ સારો પ્રતિસાદ મળેલ અને આ બાકી રહેલ જે જમીન છે આશરે 2000 વીઘા જેટલી એ ખેડૂતોને પરત કઈ રીતે મળે એના માટે માન્ય ડૉક્ટર કનુભાઈ કલસરિયા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને આગામી સમયમાં સાહેબના માર્ગદર્શન હેઠળ હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં જ્યાં પણ જવાની જરૂરિયાત પડે ત્યાં ગામનો તમામ લોકોના સાથ સહયોગથી જવાની ગામ લોકોએ તૈયારી બતાવી છે.